મારા કલવે કેતા રે પાર નહીં આવે એને તમે કાપો કરી દર્શન પ્રભુ આપો. સમરું રડી રે રડી રે આવો વાલા ઘોડાલે ચડી રે ઓને જાના ધણી રે લજિયા રાખો. કરી દર્શન પ્રભુ આપો. રુદિયે રડી રે રડી રે સમરું ઘડી રે ઘડી રે ઓને જાના ધણી રે લજિયા રાખો. કરી દર્શન પ્રભુ આપો. લાવ અત્યારે મારા પ્રભુની પણ મેં આરતી ઉતારી લીધી છે, તો એમને હું ઠાર ધરી લઉં. અરે દ્વારિકાના નાથ કાના, અરે જસોદાના જાયા કાના, એ થાળ રે જમોને મારા નાથ. હે દ્વારિકાના ઠાકર મારા, હે તે જમોને દીના.
જમવા પધારો રણછોડ મારા પ્રેમની થાળી. એવા દ્વારિકાનવાસી રણછોડ મારા પ્રેમની થાળી. એવા દ્વારિકાનવાસી રણછોડ મારા પ્રેમની થાળી. એવા સવા શેર ઘીના લાડુ બનિયા મારા પ્રેમની થાળી. એવા તમને જમાડે અજમલ મારા પ્રેમની થાળી. હે જમવા પધારો રણછોડ મારા પ્રેમની થાળી. અરે જમી લ્યો મારા નાથ, જમી લ્યો. આ માંજિયાનું માણ તમે નહીં જમો તો બીજું કોણ જમશે?
એટલે આ કેમ આમ કરે હે?
આ થઈ ગયું છે.
કાંઈક થઈ ગયું છે, કાંઈક થઈ નથી ગયું, કાંઈક પાયરું આવ્યું છે. કોણ હે પૂછતો થાય.
કોણ હો?
તારી
કોણ હે?
મારી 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 નહીં જોડે
હે ઈ કે વીજળી આવ વીજળી એમ કે
તો ભાવ મારી જોડે.
આયા હું લેવા આવ્યો?
હે, તારી પાસે પૈસા, તારી પાસે.
હા, કિના પાસે? આના પાસે?
હા,
આના પાસે પૈસા લેવા આવી વીજળી.
મારા આગળ ક્યાં એ પૈસા? તઈ શું લુખા પડે?
ઉઠ જમ ખોટી નો મું હોય.
એલા ચેલા,
એ હા બાપુ, એ અહીંયા આવો, અહીંયા આવો. આ ભગત રામ જોવો હું કરી નાખ્યું.
આ ભક્ત રાજે તો રમણ ભમણ કરી નાખ્યું.
આમ જો પથ્થરની મૂર્તિ અખંડ કરી નાખી. તમને કઈ દેખાય છે આમાં? આવડા ભક્તરાજ પૂજા કરતા જોવો તો ખરા, રમણ ભમણ કરી નાખ્યું, ભાંગીને ભૂકો કરી નાખ્યું. કઈ દેખાય તમને?
ચેલા, એ ચેલા, આ ભક્તરાજ ગાંડો થઈ ગયો કે શું?
હા, એ ભક્તરાજ તમે આ હું કર્યું?
અરે પૂજારીજી, પ્રભુને ક્યારનો કાલાવાલા કરતો હતો, પ્રભુ મારો થાળ કેમ જમતા નથી?
અમે તને કહેતા હતા કે ઈ વળેલા ગાંઠિયા ખાતા હે, લાડવા હમ આમ ત્રણ ખાતા હે, તો તું સમજ્યો જ નહીં.
તમને પેલા જ કીધું કે નથી હોય ખાતા લાડવા. હે બાપુ?
હા
અરે પૂજારીજી, તો પછી હાચા ભગવાન ક્યાં છે?
આ રહ્યા, આ હાતા ભગવાન જ છે.
ચેલા, આ ગાંડો થઈ ગયો હે, આ ગાંડો થઈ ગયો હે.
હા, ગાંડો થઈ ગયો હે?
આને આને રહ્યો ને આ દરિયામાં ધક્કો દઈ દેવાય, આને ભગવાન દેખાડાય.
હા, ભગવાન દેખાડ દે. તે તમારું સાચા ભગવાન જોઈએ,
હા પૂજારીજી,
દર્શન કરવા જ છે.
હા
તો હાલો મારા બાપુ વાયન વાય. હે બાપુ,
હા, અમારી વાય વાય હાલો.
હાલો.
અમે અમે દેખા હાચા ભગવાન નહીં બાપુ?
હા, હાચા ભગવાન તો અમે જોયા હે. હાલો
હાલો મારા બાપુ વાયન વાય હાલજો.
ચેલા, ડુંગરા લગાય. જો હું બોલું એમ બોલવાનું હો.
હા પૂજારીજી, હા.
મારા બાપુ બોલે એમ જ બોલજો.
હા, જો આ છે ખોટો ખોટો ડુંગરો.
આ છે ખોટો ખોટો ડુંગરો.
આ ખોટો ખોટો નહીં, હાચો હાચો ડુંગરો.
તો હાચો હાચો ડુંગરો.
હા
તે તારા હાથમાં એ શું હાથો હાથો લેવા જાવો?
હા,
કે આ છે ખોટો ખોટો, એ આ છે ખોટો ખોટો ડુંગરો,
આ છે ખોટો ખોટો ડુંગરો.
અને એની માથે હું ચડી જાઉં.
હાલો.
આ તો પાથરો ચડી ગયો. મેં કીધું હું ચડું, આ તો એ ચડી ગયો.
ભાઈ એને ભગવાન જોવાનું ઉતામળે રે એટલે.
એવું હે?
હા
હું કહું એટલે પેલા હું જો ભક્તા તું બોલું બોલજો.
હા બરબોડિયા.
હા પૂજારીજી.
ઉપર છે આપ, નીચે છે ધરતી.
ઉપર છે આગ, નીચે છે ધરતી.
પેલા દે દે ધક્કો, નીકળી જાય બડબડિયા.
એ હાલો બાપુ ભાગો.
આજ પાપી.